ઉપેન્દ્ર જોડાયેલા છે. પાટણમાં ઉપેન્દ્ર, સાંતલપુરના 71 જેટલા ગામોમાં બ્લેકઆઉટ રહેવાનું છે. ત્યાંના લોકોને પણ અપીલ કરવામાં આવી રહી છે કે પેનિક ન થાય. જી yashvant.
હા સોનલ, જે રીતના પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકો છે જે સરહદ ઉપર આવેલો છે, ખાસ કરીને 71 ગામડાઓ જે છે તે 71 ગામડાઓના છેલ્લે 2 દિવસથી બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે અને સાથે સાથે પેનિક ન થાય તે બાબતની પણ જે પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક છે તેમના દ્વારા તેમના કહી દેવામાં આવ્યું છે. સાથે સાથે જે હિલચાલની વાત કરવામાં આવે તો જે રીતના સરહદી વિસ્તાર સાથે જોડાયેલો જિલ્લો છે અને જે સાંતલપુર તાલુકાના 71 ગામ છે જે તમામ બ્લેકઆઉટ કરવામાં આવે છે, તેની સાથે જે 8 જેટલા એલર્ટ મોડ પર મૂકવામાં આવેલા ગામડાઓ છે તે સતત અધિકારીઓને સંપર્કમાં રહી છે અને જે ખાસ કરીને મોડર્ન ટેકનોલોજી છે તેનો પણ ઉપયોગ કરી રહ્યા છે. સ્વાભાવિક રીતે જે સોશિયલ મીડિયા છે, સોશિયલ મીડિયાના અંદર અલગ અલગ ગ્રુપ બનાવી દેવામાં આવ્યા છે અને ત્યાંના જે સ્થાનિક જે સરપંચો હોય, માજી સરપંચો હોય કે જે અત્યારે વહીવટ કરતા તલાટીઓ હોય તે સ્થાનિક ગામના લોકો સાથે સંપર્કમાં રહીને કોઈપણ જાતની હિલચાલ કે કોઈ પણ અનિચ્છનીય ઘટના બનતી હોય કે કોઈ પણ શંકાના દાયરામાં હોય તો પણ એકબીજાને કહી દઉં તેવી અત્યારે એકબીજાની સાથે સંકલનમાં છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો જે સરહદી વિસ્તાર છે ત્યાં આગળથી કહેવામાં આવે તો જે 8 જેટલા એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવેલા ગામડાઓ છે અને તેની સિવાયના જે નજીકના ગામડાઓ છે તેમાં 20થી 25 હજાર જેવા લોકો છે. કદાચ જો જરૂર પડે અને આ લોકોને સ્થળાંતર કરવું પડે તો તમામને ગણતરીના કલાકોના અંદર સ્થળાંતર કરીને યોગ્ય જગ્યાએ તેમને ખાવા ખોરાકી મળી રહે તેવી અત્યારે વ્યવસ્થા કરી દેવામાં આવે છે. બીજી બાજુ અત્યારે પાટણ જિલ્લા જે વહીવટી અધિકારીઓ તેમજ અન્ય અધિકારીઓની સાથે મળીને મિટિંગ કરીને જે આરોગ્ય વિભાગની ટીમો છે તેને પણ એલર્ટ મોડ ઉપર મૂકી દેવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક જે 108ની ટીમો છે તે પણ વધારી દેવામાં આવે છે. સાથે સાથે જો જરૂર પડે તો આપાતકાલીન જે આરોગ્ય કેન્દ્રો છે તે પણ અત્યારે બનાવી દેવામાં આવે છે. તમામ બાબતને લઈને અત્યારે જે વારાહી ખાતે, જે વારાહી મામલતદાર કચેરી ખાતે જે કેન્દ્ર બનાવવામાં આવ્યું છે ત્યાં આગળ અત્યારે કહેવાય તો તમામ અધિકારીઓ ત્યાં આગળ બેસીને જે પણ સુરક્ષાને લઈને જે કોઈ પણ બાબતની હિલચાલ હોય કે કંઈ પણ બાબતની એક્ટિવિટી હોય તેના પર નજર કરી રહ્યા છે. સ્વાભાવિક રીતે જો વાત કરવામાં આવે તો આજે ત્રીજો દિવસ છે અને આજે ત્રીજા દિવસે પણ સાંતલપુર તાલુકાના અંદર આજે પણ બ્લેકઆઉટ કરવાનો હોય તેવી અત્યારે શક્યતા છે.
જી
સ્વાભાવિક રીતે જો વાત કરવામાં આવે તો જે રીતના અત્યારે જિલ્લો છે તે જિલ્લાના અંદર શાંતિપૂર્ણ માહોલ છે, પરંતુ તમામે તમામ વહીવટી અધિકારીઓ તેમજ વહીવટી તંત્ર હોય તે લોકોના સાથે સંપર્કમાં છે અને તમામે લોકોને પેનિક ન થવું તે રીતની અત્યારે સૂચના પણ આપી દેવામાં આવે છે.
જી, જામનગર.